ઓમ નમઃ શિવાય સાંબાય મહાદેવાય સુલીને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણી શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ બની રહી છે 4 માર્ચ 2024. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે મહાવદ આઠમ. આજની તિથિ બની છે. આજનું નક્ષત્ર એટલે જ્યેષ્ઠા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે વજ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે તૈતિલ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે વૃશ્ચિક રાશિ બની રહી છે સાંજે 4 કલાક અને 20 મિનિટ સુધી. અર્થાત જે બાળકનું અવતરણ સાંજે 4:20 સુધી થાય એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોમાં. પહેલા જાણીશું આજનો સૂર્યોદય અને સૂર્યાસ્ત. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 55 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 45 મિનિટે રહેશે. શુભાશુભ મુહૂર્તોમાં વાત કરીએ તો આજે રાહુ કાલમનો સમય સવારે 8 કલાક અને 27 મિનિટથી પ્રારંભ કરી સવારે 9 કલાક અને 55 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 49 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 35 મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય છે બપોરે 12 કલાક અને 28 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 15 મિનિટ સુધી. વાત કરીએ આજના દિવસના ઉપાય વિશે. આજે ઉપાયોમાં સૌથી મહત્વપૂર્ણ છે આજે ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરવો અને પૂર્વ દિશામાં એક દીવો અવશ્ય કરવો. આટલું કરી દિવસની શરૂઆત કરો, આપનો દિવસ મંગલમય બની રહેશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. અભ્યર્થના. જય ભવાની.